નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકની અંદર જે supplementary reading છે તે supplementary રીડિંગનું જે unit નંબર વન છે ફેમસ ઇન્ડિયન સાયન્ટિસ્ટ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન, ભાષાંતર પ્લસ સમજૂતી અને પ્લસ બધી જ પ્રવૃત્તિ અને એક્ટિવિટીના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે supplementary reading છે તેમાં unit one famous Indian સાયન્ટિસ્ટનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા તમે જોશો તો આપણને કેટલાક જે વૈજ્ઞાનિકો છે ભારતના તેમના ફોટો અને તેમના નામ આપવામાં આવેલા છે. જેમ કે પહેલો ફોટો જે છે તે ડૉક્ટર હોમી જહાંગીર ભાભાનો છે, ત્યાર પછી બીજો ફોટો જે છે તે વિક્રમ સારાભાઈનો છે અને ત્રીજો ફોટો જે છે તે સર સીવી રામનનો છે, જે ભારતના ફેમસ અને પ્રખ્યાત વૈજ્ઞાનિકો છે, સાયન્ટિસ્ટો છે. તો જોઈએ આપણે આ સરસ મજાનો પાઠ. જુઓ, All of us ask the question why, એટલે કે આપણામાંથી દરેક લોકો જે છે ને આ વાય એટલે કે શા માટે, કેમ એવો પ્રશ્ન પૂછતા હોય છે. મેની ટાઈમ્સ, ઘણી બધી વખત, અ ડે, દિવસમાં. તો જો આપણે સૌ દિવસમાં ઘણી વખત કેમ પ્રશ્ન પૂછીએ છીએ, વાય એટલે કે કેમ. ઘણી બધી વખત આપણને એવું થતું હોય કે આ આમ કેમ થયું હશે, પેલું કેમ હશે, આમ કેમ હશે, એવા બધા પ્રશ્નો આપણને મનની અંદર થતા હોય. Sometimes no one can give answer. ઘણી વખત પ્રશ્નો એવા હોય કે કોઈ પણ વ્યક્તિ આન્સર ન આપી શકે, જવાબ ન આપી શકે. સમટાઈમ્સ એટલે ઘણી વખત, no one can give answer, ઘણીવાર કોઈ ઉત્તર આપી શકતું નથી. ખાસ કરીને અમુક બાળકો હોય ને, નાના બાળકો, એમના ઘણા બધા એવા પ્રશ્નો હોય કે એના ઉત્તર આપવા આપણા માટે અઘરા થઈ જાય. Does that means we stop asking a question? Does that mean, શું એનો અર્થ એમ થાય કે we stop asking a question, we stop આપણે બંધ કરી દેવું જોઈએ, આસ્કિંગ અ ક્વેશ્ચન પ્રશ્ન પૂછવાનું. તો does that mean we stop asking the question, શું એનો અર્થ એમ થાય કે આપણે પ્રશ્ન પૂછવાનું બંધ કરવું જોઈએ? એટલે કે ઘણી વખત આપણને એવા પ્રશ્ન થતા હોય કે જેના ઉત્તરો કોઈ આપી શકતું નથી, તો એનો મતલબ એવો થાય કે આપણે હવે પ્રશ્ન પૂછવાનું બંધ કરી દેવું જોઈએ? તો નો, એબ્સોલ્યુટલી not, એટલે કે ના, બિલકુલ નહીં. જો આપણને એવા પ્રશ્ન થતા હોય અને એના જો જવાબો કોઈ ન આપી શકતું હોય તો આપણા પ્રશ્નો જે છે ને તે ઉચ્ચ દરજ્જાના છે, ઉચ્ચ લેવલના છે. આવા મનની અંદર જે વિચારો આવે આપણને આવે છે તે પ્રશ્નો આપણે આવવા જ જોઈએ અને એમના ઉત્તરો મેળવવા માટે, એ પ્રશ્નોના જવાબ મેળવવા માટે થઈ અને આપણે બને એટલા પ્રયત્ન કરવા જોઈએ અને એ જવાબ મેળવીને જ આપણે રહેવું જોઈએ. મેળવવાનો સખતમાં સખત, વધારેમાં વધારે આપણે પ્રયત્ન કરવો જોઈએ.
ચાલો, ત્યાર પછી આગળ. Asking question is the best way to learn new things about the world. Asking question, asking question એટલે કે પ્રશ્ન પૂછવા, is the best way, સૌથી શ્રેષ્ઠ રસ્તો છે, ટુ લર્ન, શીખવા માટેનો, ન્યૂ થિંગ્સ, નવી વસ્તુઓ, અબાઉટ the world, દુનિયામાં. જુઓ, વિશ્વમાં નવી વસ્તુઓ શીખવા માટેની ઉત્તમ રીત છે પ્રશ્ન પૂછવા. તો asking question is the best way to learn new things about the world. વિશ્વમાં નવી વસ્તુઓ વિશે જાણવા માટેની ઉત્તમ રીત છે પ્રશ્નો પૂછવા. Scientist are such people. Scientist are such people એટલે કે વૈજ્ઞાનિકો એવા જ લોકો હોય છે. Scientist are such people એટલે કે વૈજ્ઞાનિકો જે છે તે આવા જ લોકો હોય છે, એટલે કે જે લોકો સતત ને સતત પ્રશ્ન પૂછા કરતા હોય, જેના મનમાં પ્રશ્ન ઉદ્ભવતા હોય અને એ પ્રશ્નનો એ ઉકેલ મેળવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે, તો આવા જ લોકો મોટા થઈ અને વૈજ્ઞાનિક બનતા હોય છે. તો આપણી અંદર જે ઉત્સુકતા હોય છે, જે કંઈક નવું જાણવાની જિજ્ઞાસા વૃત્તિ હોય છે, તે આપણે જાળવી રાખવી જોઈએ અને એને વધારતી જવી જોઈએ. They ask a lot of questions. તેઓ ખૂબ પ્રશ્ન પૂછતા હોય છે. લોટ ઓફ એટલે કે પુષ્કળ, ક્વેશ્ચન્સ એટલે કે પ્રશ્નો અને આસ્ક એટલે કે પૂછવા. તેઓ ખૂબ પ્રશ્ન પૂછતા હોય છે. They find or make new things. They find, find એટલે કે શોધી કાઢતા હોય છે, મેક એટલે બનાવતા હોય છે, ન્યૂ થિંગ્સ એટલે નવી વસ્તુઓ, that man life better, that make a life better for everyone. Make a life એટલે કે આપણું જીવન જે છે તે બેટર એટલે કે શ્રેષ્ઠ બનાવે, સારું બનાવે, ફોર એવરીવન, દરેક વ્યક્તિઓ માટે. હવે શું કહ્યું છે કે તેઓ એવી વસ્તુઓ શોધે છે અથવા તો બનાવે છે જે દરેકનું જીવન વધારે સારું બનાવે છે. એટલે કે આ જે વૈજ્ઞાનિકો હોય છે એવી સારામાં સારી વસ્તુઓ શોધતા હોય છે અથવા તો બનાવતા હોય છે, જેથી કરીને આપણું જે જીવન જે છે તે ઉત્તમ બનતું હોય છે, સુવિધાયુક્ત બનતું હોય છે, સારું બનતું હોય છે. Let us read about such people from India. Let us read એટલે કે ચાલો, let us read એટલે કે વાંચીએ, સચ પીપલ આવા લોકો, ફ્રોમ ઇન્ડિયા ભારતના. તો ચાલો આપણે ભારતના આવા લોકો વિશે વાંચીએ. જો, some famous scientist from India are Aryabhatta, C V Raman, A P J Abdul Kalam, C R Rao, Vikram Sarabhai, Homi Jehangir Bhabha and many more. જો, some famous India Indian scientist એટલે કે ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિકોના અહીંયા નામ આપણને આપેલા છે. Some famous scientist from India એટલે કે ભારતના પ્રખ્યાત વૈજ્ઞાનિકો છે આર્યભટ્ટ, સીવી રામન, એપીજે અબ્દુલ કલામ, સીવી રામ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આર્યભટ્ટનો ફોટો આપેલો છે, ત્યાર પછી સીવી રામનનો ફોટો આપણને આપેલો છે, સી આર રાવનો આપેલો છે, વિક્રમ સારાભાઈનો ફોટો આપેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા જે ભારતના વૈજ્ઞાનિકો છે એમના ફોટા સહિત આપણે અહીંયા દર્શાવેલું છે, જેથી કરીને તમે તેને ઓળખી શકો. તો આ દરેક જે નામ આપણને અહીંયા આપવામાં આવેલા છે તે ભારતના ખૂબ મહાન વૈજ્ઞાનિકો છે, ભારતના ફેમસ સાયન્ટિસ્ટ છે તેવું આપણે કહી શકીએ.
આર્યભટ્ટ વિશે આપણે સર્વપ્રથમ જોઈએ તો Aryabhatta studied a mathematics and the universe, એટલે કે આર્યભટ્ટ જે છે તેણે ગણિત, મેથેમેટિક્સ એટલે કે ગણિત, એન્ડ the universe, universe એટલે કે બ્રહ્માંડ. તો આર્યભટ્ટે ગણિત અને બ્રહ્માંડનું અધ્યયન કર્યું. Aryabhatta studied mathematics and the universe એટલે કે આર્યભટ્ટે ગણિત અને બ્રહ્માંડનું અધ્યયન કર્યું. He invented the digit zero. Invented, invented એટલે કે શોધ કરી હતી. શેની? તો કે ઝીરોની. તેમણે શૂન્યની શોધ કરી હતી. Therefore it has become India's gift to the world. તેથી તે વિશ્વને ભારતની ભેટ બની ગઈ. જો શું કહ્યું છે? ધેરફોર એટલા માટે, it has become India's gift, તે ભારતે આપેલી ગિફ્ટ છે, ટુ the world, દુનિયાને. તેથી તે વિશ્વને ભારતે આપેલી ભેટ બની ગઈ. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે બ્રહ્માંડ છે એ બ્રહ્માંડની અંદર જે સૂર્ય છે, અલગ અલગ તારાઓ છે, ગ્રહો છે, જે ઉપગ્રહો છે, લઘુગ્રહો છે, આ વગેરેનું તેણે અધ્યયન કર્યું હતું. અને આ જે ઝીરોની શોધ જે છે તે પણ આર્યભટ્ટે કરી હતી, જે ભારતના એક મહાન ગણિતશાસ્ત્રી આપણે કહી શકીએ, વૈજ્ઞાનિક આપણે એને કહી શકીએ. ત્યાર પછી વિક્રમ સારાભાઈ વિશે જોઈએ તો Vikram Sarabhai was born in Ahmedabad on a twelfth August nineteen ninety nine. એટલે કે Vikram Sarabhai was born, born એટલે કે જન્મ થયો હતો. તો વિક્રમ સારાભાઈનો જન્મ અમદાવાદમાં બાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણીસના દિવસે થયો હતો. He started the Indian Space Research Organisation ISRO. He started, તેમણે શરૂ કર્યું હતું, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, તેમણે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોની સ્થાપના કરી હતી. He helped in setting up the first rocket launching station in India. He helped, તેણે મદદ કરી હતી. શેમાં મદદ કરી હતી? Setting up the, setting up એટલે કે બનાવવામાં તેણે મદદ કરી હતી. શેમાં? તો કે ભારતના સર્વપ્રથમ રોકેટ લોન્ચિંગ સ્ટેશનની સ્થાપના કરવામાં. જો આ ઈસરો શું છે? તો ઈસરો જે છે ને તે ભારતની એક એવી સંસ્થા છે કે જે અવકાશી સંશોધન, અવકાશી ઉપગ્રહો, કૃત્રિમ ઉપગ્રહો અને આ જે અલગ અલગ પ્રકારના અવકાશી મિશનો હોય તે પૂરી પૂરા કરે છે. તો આવી ઈસરો નામની જે સંસ્થા છે તેની સ્થાપના કરી હતી અને ભારતનું જે સર્વપ્રથમ રોકેટ લોન્ચિંગ સ્ટેશન છે તેની સ્થાપના કરવામાં પણ આ વિક્રમ સારાભાઈ જે છે તેણે ખૂબ મદદ કરી હતી. Scientist at ISRO are famous around the world for their research about the universe. જો સાયન્ટિસ્ટ એટ ઈસરો એટલે કે ઈસરોના જે વૈજ્ઞાનિકો છે તે ઈસરોના વૈજ્ઞાનિકો જે છે તે બ્રહ્માંડ વિશેના ફેમસ અરાઉન્ડ the world એટલે કે આખા વિશ્વની અંદર પ્રખ્યાત છે. શેના માટે? તો કે બ્રહ્માંડ વિશેના તેમના સંશોધન માટે. તો આ ઈસરોના જે વૈજ્ઞાનિકો છે તે બ્રહ્માંડ વિશેના તેમના સંશોધન માટે વિશ્વભરની અંદર પ્રખ્યાત છે. ઈસરોના વૈજ્ઞાનિકો બ્રહ્માંડ વિશેના તેમના સંશોધન માટે આખા વિશ્વની અંદર ખૂબ પ્રખ્યાત છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ઈસરો જે છે તેનો લોગો આપેલો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે જે રોકેટ લોન્ચિંગ સ્ટેશન હોય છે તે કંઈક આ પ્રમાણેનું હોય છે. ભારતની અંદર પણ શ્રી હરિકોટાની અંદર આવું રોકેટ લોન્ચિંગ સ્ટેશન જે છે તે આવેલું છે, જેની સ્થાપનામાં આજે વિક્રમ સારાભાઈ છે તેણે ખૂબ મદદ કરી હતી. તો આવા અને આ વિક્રમ સારાભાઈ જે છે પાછા આપણા ગુજરાતના, આપણા અમદાવાદના વતની હતા, એ આપણા માટે ગર્વની બાબત છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. The Chandrayaan three and Aditya L one mission are incredible achievements. જો ચંદ્રયાન થ્રી એટલે કે ચંદ્રયાન ત્રણ અને આદિત્ય એલ વન મિશન જે છે તે ઇનક્રેડિબલ એટલે કે અતુલ્ય અને અચીવમેન્ટ એટલે કે પ્રાપ્તિઓ. તો આ ચંદ્રયાન ત્રણ અને આદિત્ય એલ વન મિશન છે એ પણ આપણા માટે એક અતુલ્ય પ્રાપ્તિઓ છે કે જે ઇસરોએ આપણને અપાવી છે. We will learn a lot about the moon and the sun from them. We will learn, learn એટલે કે આપણે જાણી શકીએ, આપણે શીખી શકીએ, અ લોટ અબાઉટ ઘણું બધું વસ્તુઓ, ઘણું બધું જ્ઞાન, the moon and the sun from them એટલે કે સૂર્ય અને ચંદ્ર વિશે આપણે ઘણું બધું જાણી શકીશું. શેના શેના ઉપરથી? તો કે આ ચંદ્રયાન ઉપરથી ચંદ્ર વિશે અને આદિત્ય એલ વન જે છે તેના દ્વારા આપણે સૂર્ય વિશે ઘણી બધી વસ્તુઓ જાણી શકીશું. આ ચંદ્રયાન ત્રણ જે છે એ આપણું જે ચંદ્રયાન ઉપર જવા માટેનું મિશન હતું અને આદિત્ય એલ વન જે છે તે સૂર્યની નજીક પહોંચવા માટેનું મિશન હતું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જઈએ. Doctor Homi Jehangir Bhabha is called the father of India's nuclear science program. એટલે કે ડૉક્ટર હોમી જહાંગીર ભાભા જે છે તે ભારતના પરમાણુ વિજ્ઞાન કાર્યક્રમના પિતા કહેવામાં આવે છે. Is cold, તે ઓળખાતા હતા, father of Indian nuclear science program. Indian nuclear science program એટલે કે પરમાણુ વિજ્ઞાન કાર્યક્રમના તેઓ પિતા હતા. Nuclear science is the study of the smallest part of the world. Nuclear science એટલે કે આ પરમાણુ વિજ્ઞાન જે છે is the study of the smallest part એટલે કે એ પરમાણુ વિજ્ઞાન જે છે તે સૌથી નાના અંશનો અભ્યાસ છે. શેના માટેનો? તો કે વર્લ્ડ એટલે કે વિશ્વનો. તો આ પરમાણુ વિજ્ઞાન એ વિશ્વના સૌથી નાના અંશનો અભ્યાસ છે. જો nuclear science is the study of the science study of the smallest part of the world એટલે કે વર્લ્ડ એટલે કે દુનિયા, તો એ વિશ્વનો સૌથી નાના અંશનો અભ્યાસ છે. These tiny part are called atoms. અને આ જે નાનામાં નાના ભાગ છે, ટાઇની, ટાઇની એટલે કે નાના, એટલે કે આ જે જીબરા અંશો જે છે તેને અણુઓ કહે છે. એટલે કે આ નાનામાં નાના જે ભાગ છે તેને અણુઓ કહેવામાં આવે છે. He started the Tata Institute of Fundamental Research. તેમણે ટાટા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફંડામેન્ટલ રિસર્ચની સ્થાપના કરી હતી. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે અણુ છે, જે એટમ છે તે દર્શાવવામાં આવેલો છે. તો આ રીતનું જે એટમ હોય છે તે અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ. We understand the world around us better because of his studies. હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે તેમના અધ્યયનને કારણે આપણે આપણી આસપાસના વિશ્વને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. વી અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજી શકીએ છીએ, the world એટલે કે વિશ્વને, દુનિયાને, અરાઉન્ડ અસ આપણી આજુબાજુના વિશ્વને આપણે સમજી શકીએ છીએ, બેટર એટલે ખૂબ સારી રીતે, because of his studies તેણે આપણને જે અભ્યાસ આપ્યો છે, તેણે આપણને આપણા વિશ્વને આપણને જે અધ્યયન એણે પૂરું પાડ્યું છે તેના કારણે આપણે વિશ્વને ખૂબ સારી રીતે અને સરળતાથી સમજી શકીએ છીએ.
He has made Indian proud in the world. તેમણે વિશ્વભરમાં ભારતને ગૌરવ અપાવ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ, ડૉક્ટર સીવી રામન વિશે આપણને માહિતી આપેલી છે. Doctor C V Raman was an Indian physics Indian physics. He was awarded the Nobel Prize for Physics in nineteen thirty. He brought a great honor to our country through this achievement. તો સીવી રામન જે છે તે ભારતના ભૌતિક વૈજ્ઞાનિક હતા, ફિઝિક્સ વૈજ્ઞાનિક હતા. તો સીવી રામન જે છે તે ભારતના ભૌતિક વૈજ્ઞાનિક હતા. He was awarded the Nobel Prize for Physics in nineteen thirty. તેને નોબલ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો અને નોબલ પ્રાઇઝ જે છે તે વિશ્વનો સૌથી ઊંચામાં ઊંચી ઊંચામાં ઊંચો એવોર્ડ જે છે તેને આપણે ગણી શકીએ ગણી શકીએ સૌથી મોટામાં મોટો એવોર્ડ આપણે તેને ગણી શકીએ. તો આવો જે સૌથી વિશ્વનો ઉચ્ચ કક્ષાનો જે એવોર્ડ છે તે ફિઝિક્સ માટે ઓગણીસો ને ત્રીસની અંદર આ ડૉક્ટર સીવી રામનને આપવામાં આવ્યો હતો. He brought a great honour to our country. તે તેમની આ સિદ્ધિથી તેમણે આપણા દેશને ખૂબ મોટું માન અપાવ્યું હતું. ગ્રેટ ઓનર, ખૂબ મોટું માન અપાવ્યું હતું, ટુ our country, આપણા દેશને, થ્રુ this achievement, આ સિદ્ધિ દ્વારા, એટલે કે આ સફળતા દ્વારા. તેમની આ સિદ્ધિથી તેમણે આપણા દેશને ખૂબ મોટું માન અથવા અથવા ખૂબ મોટું મહત્ત્વ અપાવ્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો ડૉક્ટર સીવી રામન. ચાલો, ત્યાર પછી આગળ, Doctor A P J Abdul Kalam is known as the Missile Man of India. Doctor A P J Abdul Kalam જે છે તે મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે તેને ભારતના મિસાઇલના પિતા તરીકે ઓળખવામાં આવે છે. He played a very important role in research of missile and nuclear weapons. He played a very important role એટલે કે આ જે પ્રક્ષેપણાસ્ત્રો અને જે પરમાણુ શસ્ત્રો છે તેના સંશોધનની અંદર તેણે ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. He played a very important role એટલે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી રિસર્ચ, સંશોધનમાં. શેમાં? તો કે મિસાઇલ. મિસાઇલ એટલે શું? તો કે પ્રક્ષેપણાસ્ત્રો. અહીંયા તમે જોઈ શકો છો, મિસાઇલ આવી રીતે જે છે તે આગળ વધતી હોય છે. અને ન્યુક્લિયર વિપન્સ, ન્યુક્લિયર વિપન્સ એટલે કે પરમાણુ શસ્ત્રો. તો આવા જે પ્રક્ષેપણાસ્ત્રો અને જે પરમાણુ શસ્ત્રો છે તેના સંશોધનની અંદર તેની મહત્ત્વની ભૂમિકા હતી. He served as the President of India from two thousand two to two thousand seven. બે હજાર બેથી બે હજાર સાત દરમિયાન તેઓ ભારતના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી, એટલે કે બે હજાર બેથી બે હજાર સાત સુધી તેઓ ભારતના રાષ્ટ્રપતિ પણ રહ્યા હતા. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ આપણે તો ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠના જે ભાષાંતર છે અને બધા જ પાઠની સમજૂતી અને બધા જ પાઠની જે પ્રવૃત્તિ છે, એક્ટિવિટી છે, એના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો સંપૂર્ણ સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો એ તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું ઝીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકશો.
ત્યાર પછી આપણને અહીંયા પ્રેક્ટિસ આપવામાં આવેલી છે. જુઓ, Read the sentences and write true or false. અહીંયા જે આપણને વાક્યો આપેલા છે, જે વિધાનો આપેલા છે, એ વાંચવાના છે અને સાચા છે કે ખોટા તે જણાવવાના છે. પહેલું, Doctor Homi Bhabha was born in Ahmedabad. Doctor Homi ભાભાનો જન્મ અમદાવાદમાં થયો હતો, તો જવાબ આવશે ફોલ્સ, એટલે કે ખોટું. બીજું, Aryabhatta invented the digit zero. આર્યભટ્ટે ઝીરોની શોધ કરી હતી, તો જવાબ આવશે ટ્રુ, એટલે કે સાચું. Vikram Sarabhai is called the father of Indian nuclear programme. એટલે ડૉક્ટર સારાભાઈ જે છે તે ભારતના પરમાણુ વિજ્ઞાનના પિતા તરીકે ઓળખાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ Answer the questions, એટલે કે અહીંયા આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો સવાલ, Who won the Nobel Prize for physics? Physics માટે નોબલ પ્રાઇઝ કોને મળ્યું હતું? તો જવાબ આવશે Sir C V Raman won the Nobel Prize for physics. એટલે કે સર સીવી રામનને નોબલ પ્રાઇઝ ફિઝિક્સની અંદર મળ્યું હતું. Name two Indian scientist. બે ભારતીય વૈજ્ઞાનિકોના નામ આપો, તો વિક્રમ સારાભાઈ અને ડૉક્ટર હોમી જહાંગીર ભાભા. ત્રીજું, What is Doctor A P J Abdul Kalam known as? એટલે કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ જે છે તે કયા નામે ઓળખાતા હતા? તો Doctor A P J Abdul Kalam is known as the missile man of India. ભારતના મિસાઇલ મેન તરીકે તેઓ ઓળખાતા હતા. ત્યાર પછી આપણને કહ્યું છે કે Match A with B, એટલે કે જોડકા જોડવાના છે. એમાં પહેલું, What we ask, આપણે જે પૂછીએ, તો જવાબ આવશે બી, ક્વેશ્ચન, એટલે કે પ્રશ્ન, તો એક નંબરને બી સાથે જોડીએ. બીજું છે ઓનર, એટલે કે માન, તો એને આપણે જોડીશું એ પ્રાઇડ, એટલે કે ગર્વ સાથે. બીજું છે ઇનક્રેડિબલ, તો એ ત્રણ નંબર જે ઇનક્રેડિબલ છે એને આપણે જોડીશું ડી, અમેઝિંગ સાથે. અને પાંચમું છે મિસાઇલ્સ, તો એને આપણે જોડીશું સી, વિપન્સ સાથે. મિસાઇલ જે છે તે એક પ્રકારનું વિપન છે, શસ્ત્ર છે. દોસ્તો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, બે હજાર ચોવીસ પચીસમાં ભાગ વાઇઝ આવી છે, તેના બધા જ ભાગના તમામ વિષયોના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમને પરીક્ષામાં પણ ઉપયોગી થશે, એકમ કસોટીમાં પણ ઉપયોગી થશે અને સાથે સાથે તમારા અભ્યાસમાં પણ તમને ખૂબ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આ પાઠ જે છે તેને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે supplementary reading છે એને યુનિટ નંબર ટુના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બધા જ યુનિટના, પછી તે supplementary યુનિટ હોય કે મેઇન યુનિટ હોય, તે બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.